તો તાપીથી સમાચાર સામે આવી રહ્યા છે. તાપીમાં વ્યારા નજીક આંતરરાજ્ય ચોરી કરતી ગેંગના ચાર આરોપી ઝડપાયા છે. આ ટોળકીએ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં આતંક મચાવ્યો હતો. ત્યારે તાપીના વ્યારા, નઝર, કુકરમુંડા તથા મહારાષ્ટ્ર રાજ્યના વિસરગવાડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાના આધારે આરોપી ઝડપાયા છે. બે પુરુષ અને બે મહિલા સાથે બાતમીના આધારે વ્યારા ખાતેથી 70,920ના મુદ્દામાલ સાથે પોલીસે કબજે કર્યા છે. હાલ કુકરમુંડા ખાતે ગત દિવસો પહેલા બંને 2 લાખના ગુનામાં સંડોવાયેલા હોવાથી નઝર પોલીસે આરોપીને કબજે લઈને તપાસ હાથ ધરી છે. તો આંતરરાજ્ય ચોરી કરતી ગેંગના ચાર આરોપી ઝડપાયા છે. તાપીમાં વ્યારા નજીક ચાર આરોપી ઝડપાયા છે. તો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં આતંક આ ચોરની ગેંગે મચાવ્યો છે. ત્યારે વ્યારા ખાતેથી 70,920ના મુદ્દામાલ સાથે પોલીસે ગિરફ્તાર કર્યા છે.